નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો બી ચોવીસ કલાક ન્યૂઝ હવે જોઈએ આજના સમાચાર નસવાડી તાલુકામાં ચાલતા બે નંબરના માટી ખનના ધંધા અટકાવવા અને આવા ગેરકાયદેસર ચાલતા ધંધા બહાર પાડનાર પત્રકાર વિરુદ્ધ ખોટી થયેલ ફરિયાદ રદ કરાવવા સમસ્ત નસવાડી પત્રકારો દ્વારા ભારે સૂત્રોચારો કરી મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છોટાઉદેપુર જિલ્લામાં સરકારની તિજોરીને નુકસાન પહોંચાડી રોયલ્ટી પાસ વગર મોટાપાયે ખનીજની હેરાફેરી ચાલતી અટકાવવા તારીખ અગિયાર ઓગસ્ટ બે હજાર પચ્ચીસના રોજ સંખેડા તાલુકામાં કલેડિયા ગામ ખાતે ભૂમાફિયા દ્વારા ખાનગી જગ્યામાં ટ્રકો દ્વારા રાત્રિના સમય દરમિયાન માટી ખાલી કરવામાં આવતી હતી અને ટ્રકોનો વધુ પડતો ઘોઘાટ થતા ગ્રામજનોએ પત્રકાર નયનેશભાઈ પ્રકાશભાઈ તડવીને બોલાવેલ અને સ્થળ પર મોટાપાયે માટીનો જથ્થો જોવા મળ્યો હતો જેતી ગામના વ્યક્તિઓએ રોયલ્ટી પાસ માંગતા રોયલ્ટી ના હોવાથી સમગ્ર ઘટનો પર્દાફાશ પત્રકારે કર્યો હતો જેની અદાવત રાખી ભૂમાફિયા દ્વારા પત્રકાર તડવી નયનેશભાઈ પ્રકાશભાઈ વિરુદ્ધ ખોટી ફરિયાદ નોંધાવવામાં આવી હતી જેથી આદિવાસીની પ્રકૃતિનો નાશ ના થાય અને પત્રકારો વિરુદ્ધ ષડયંત્ર રચી ખોટી રીતે ફસાવતા સમસ્ત નસવાડી સંઘ દ્વારા નસવાડી મામલતદાર પહોંચી તટસ્થ તપાસ થાય અને ભૂમાફિયા સામે કાયદેસરની કાર્યવાહી કરી યોગ્ય દાખલો બેસાડવામાં આવે તેવી નસવાડી તાલુકાના પત્રકારોએ માંગ કરી હતી ન્યાયહિતના સમાચારો પ્રસિદ્ધ કરી લોકોની અવાજ બની ગેરકાયદેસર રીતે ચાલતી પ્રવૃત્તિઓ પત્રકારો પોતાના જીવનું જોખમ ખેડી સરકારની તિજોરીને નુકસાન ના થાય તે હેતુથી સમગ્ર ઘટના બહાર લાવે આવતા હોય છે જેથી આવા ભૂમાફિયા પત્રકારોનો અવાજ દબાવવા આ રીતના ખોટી ફરિયાદો કરી તેઓને ડરાવતા હોય છે અને પત્રકારોની સુરક્ષા અને બે નંબરના ચાલતા માટી ખનન અટકવા અને આવા ભૂમાફિયા વિરુદ્ધ કાર્યવાહી કરવા નસવાડી તાલુકાના પત્રકારો દ્વારા સેવા સદન પહોંચી ભૂમાફિયાઓની તાનાશાહી નહીં ચલેગી નહીં ચલેગી પત્રકારો ઉપર ખોટી ફરિયાદ બંધ કરો બંધ કરો માટી ખનન કરતા ભૂમાફિયાઓને જેલમાં ધકેલો જેવા ભારે સૂત્રોચ્ચાર સાથે મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને પત્રકારને ન્યાય મળે તેવી માંગ કરવામાં આવી હતી રિપોર્ટર ઉસ્માનભાઈ ઈંડાવાળા નસવાડી

અને પત્રકારની વિરુદ્ધ ફરિયાદ આપવા જાય તો અધિકારીઓ તરત લઈ લે છે ને પત્રકારને ન્યાય મળતો નથી પત્રકારનો અવાજ દબાવવાની આ વાત કરે છે માફિયાઓ એટલે અમારી સરકાર જોડે એટલી જ અપેક્ષા છે કે અમને ન્યાય મળે આજ રોજ અમે નસવાડી મામલતદારશ્રીને પત્રકાર સંઘ તરફથી એક આવેદનપત્ર આપવામાં આવ્યા હતા એ આવેદનપત્ર આપવા પાછળનું કારણ એક જ છે કે નસવાડી તાલુકામાં માટી ખનન બહુ મોટા પાયે બે નંબરમાં થાય છે ગેરકાયદેસર અને જેને અમે પત્રકારો ઉજાગર કરીએ છીએ અને એ દ્વેષભાવ રાખીને અમારા પર ખોટે ખોટા ફરિયાદો કરવામાં આવે છે જેથી કરીને કે પત્રકાર બે નંબરના કામોને ઉજાગર ન કરે અને આ બે નંબર ખનન માફિયાઓને વેગ મળે એ માટે આ બધા કૃત્ય કરવામાં આવે છે અને એ જ સંદર્ભમાં અમારા એક પત્રકાર મિત્ર નૈનેશભાઈ તડવી પર જે ફરિયાદ કરવામાં આવી છે એ તદ્દન ખોટી છે અમે ઉચ્ચ અધિકારીઓને વિનંતી કરીએ છીએ કે તમે એની ઊંડાણમાં તપાસ કરો અને જે બે નંબરના ખનન માફિયાઓ છે ગેય કાયદેસર ખનન કહે છે એમના પર કાયદેસરની કાર્યવાહી રોજ સમગ્ર સમસ્ત પત્રકાર સંઘ નસવાડી દ્વારા તળવી નયનેશભાઈ પ્રકાશભાઈ નામે જે પત્રકાર છે તેઓની સામે ભૂમાફિયાઓ દ્વારા ખોટી ફરિયાદ દાખલ કરવા બાબતે આવેદનપત્ર રજૂ કરેલ છે તેઓની લાગણીને માન આપીને આ આવેદનપત્ર માનનીય કલેક્ટર સાહેબશ્રીને અમે ફોરવર્ડ કરશું આ બાબતે અમારી કક્ષાએથી જે કંઈ સત્તાઓ હશે એ ગેરકાયદેસર માટી ખરાણ વિશે જે લખેલું છે તે તપાસ કરી અને સત્તાઓ મુજબની કાર્યવાહી પણ કરશું